Vadodara માં શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંકવાના વિવાદમાં મોટો ટ્વિસ્ટ આવ્યો છે. મુખ્ય આરોપી જુનેદ સિંધીને ભાજપ સાથે ઘરોબો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. વાયરલ વિડીયોમાં આરોપી જુનેદ ભાજપ નેતા સાથે દેખાયો છે. પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ સાથે મુખ્ય આરોપી જુનેદનો વિડીયો સામે આવ્યો છે. ભાજપ ધારાસભ્ય શૈલેષ સોટ્ટાને હાર પહેરાવતો હોવાનો પણ વિડીયો સામે આવ્યો. આરોપી જુનેદના માતા પણ ભાજપ સાથે સંકળાયેલા હોવાની ચર્ચા છે. આરોપી જુનેદ સહિત દસ આરોપીઓની ધરપકડ થઈ છે. જે જુનેદનું સરઘસ કાઢ્યું એ જ ભાજપ નેતાઓ સાથે જોવા મળ્યો છે. વિડીયો વાયરલ થતા વડોદરાના રાજકારણમાં ગરમાવાનો માહોલ છે. Gujarat First વાયરલ વિડીયો કે તેના દાવા અંગે પુષ્ટિ નથી કરતું. તો હાલ આરોપીનો એક વિડીયો સામે આવી રહ્યો છે, જેમાં તે ભાજપના નેતાઓ સાથે જોવા મળી રહ્યો છે. ભાજપ ધારાસભ્ય શૈલેષ સોટાને હાર પહેરાવતો હોવાનો વિડીયો પણ સામે આવ્યો છે. આરોપી જુનેદના માતા પણ ભાજપ સાથે સંકળાયેલા હોવાની ચર્ચા થઈ રહી છે. Vadodara માં શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંકવામાં આવ્યા હતા અને ત્યાર પછી આરોપીઓનું સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું. હવે મોટો ટ્વિસ્ટ આવ્યો છે, જેમાં મુખ્ય આરોપી જુનેદ સિંધીને ભાજપ સાથે ઘરોબો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. વાયરલ વિડીયોમાં આરોપી જુનેદ ભાજપ નેતા સાથે દેખાયો છે. પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ સાથે મુખ્ય આરોપી જુનેદનો વિડીયો સામે આવ્યો છે. ભાજપ ધારાસભ્ય શૈલેષ સોટ્ટાને હાર પહેરાવતો હોવાનો પણ એક વિડીયો સામે આવ્યો છે. સાથે જ આરોપી જુનેદના માતા પણ ભાજપ સાથે સંકળાયેલા હોવાની ચર્ચા થઈ રહી છે. આરોપી જુનેદ સહિત દસ આરોપીઓની અત્યાર સુધી ધરપકડ થઈ છે. જો કે હજુ ગઈકાલે જ પોલીસે આરોપીઓનું સરઘસ કાઢ્યું હતું. જે જુનેદનું સરઘસ કાઢ્યું હતું એ જ ભાજપ નેતાઓ સાથે જોવા મળ્યો છે. વિડીયો વાયરલ થતા વડોદરાના રાજકારણમાં ગરમાવાનો માહોલ જોવા મળી રહ્યો છે. જો કે Gujarat First આ વાયરલ વિડીયો કે તેના દાવા અંગે પુષ્ટિ નથી કરતું. ન્યૂઝરૂમથી મારા સહયોગી વિકાસ જોડાઈ ગયા છે, તો વડોદરાથી મારા સંવાદદાતા અલ્પેશ પણ જોડાઈ ગયા છે. વિકાસ, પહેલા આપની પાસે આવું આવું છું. ગઈકાલે જ હજુ તો પોલીસે આરોપીઓનું સરઘસ કાઢ્યું હતું, જેમાં જુનેદ નામનો આરોપી કે જેનું ભાજપના નેતાઓ સાથેના અત્યારે અલગ અલગ વિડીયો સામે આવી રહ્યા છે.
બિલકુલ જિજ્ઞાસા, પચીસ ઓગસ્ટનો આખો આ મામલો છે કે જ્યારે મોડી રાત્રે શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંકવામાં આવ્યા હતા, એના કારણે વાતાવરણમાં તંગદિલી પણ પ્રસરી હતી. અને શું અહીંયા કોઈ એવું ષડયંત્ર થઈ રહ્યું છે કે આ અહીંયા વાતાવરણમાં ગરમાવો આવે અથવા તો વાતાવરણ બગડે એ માટેના પ્રયત્નો થઈ રહ્યા છે? એ દિશામાં જ્યારે પોલીસે તપાસ કરી, આ તમામ આરોપીઓ રાજસ્થાનથી ઝડપી લેવામાં આવ્યા હતા. ગઈકાલે જે આ જુનેદ સિંધી છે એની માતાની પણ ધરપકડ કરવામાં આવી હતી અને પછી વિગત મળી હતી કે એની માતાના પણ ભાજપ સાથે થોડા સંપર્ક છે, ભાજપ નેતાઓ સાથે એમનો ગરોબો છે. અને હવે સૌથી મોટો ચોંકાવનારો ખુલાસો એ થયો કે જુનેદ સિંધી, જેણે પોતે કબૂલાત કરી છે કે હા, મેં જ પોતે આ આખું કાવતરું ઘડ્યું હતું, ષડયંત્ર કર્યું હતું અને હવે એ જુનેદ સિંધી એનો ભાજપ નેતાઓ સાથે કેવો ગરોબો છે આ વિડીયોથી જોઈ શકાય છે. Gujarat First આ વિડીયોની પુષ્ટિ કરતો નથી, પરંતુ આ વાયરલ વિડીયો છે જેમાં એટલું તો જોવા મળે છે કે જુનેદ સિંધી દેખાઈ રહ્યો છે. કેટલીક જગ્યાએ ધારાસભ્ય શૈલેષ સોટ્ટા છે, શૈલેષ સોટ્ટાને તે હાર પણ પહેરાવે છે. બીજી બાજુ બીજા દ્રશ્યો પણ છે કે જેમાં વડોદરાના પૂર્વ સાંસદ છે રંજનબેન ભટ્ટ, એ રંજનબેન ભટ્ટ તો આ જુનેદ સિંધીને વહાલ પણ કરી રહ્યા છે. આ રીતના દ્રશ્યો સામે આવ્યા, એના કારણે સવાલ એ થાય કે શું આમાં બીજી કોઈ આમાં કોઈ થિયરી છે કે કેમ? કારણ કે ગઈકાલે ગઈકાલે જ્યારે આ જુનેદ સિંધીની માતાની ધરપકડ થઈ હતી, એમના તરફથી પણ કેટલાક એવા ચોંકાવનારા નિવેદન આપવામાં એ આવ્યા છે કે અમને ફસાવવામાં આવ્યા છે, અમારે પર એક કાવતરું, હવે એ લોકો પણ કાવતરાની વાત કરી રહ્યા છે. સવાલ એ થાય કે શું આમાં બીજા કોઈનો દોરી સંચાર છે કે કેમ, એ સૌથી મહત્વનો સવાલ. અને જ્યારે ભાજપ નેતાઓ સાથે આ લોકોનો ગરોબો છે તો પછી સવાલ એ થઈ રહ્યો છે કે આમાં આ લોકોને કોણ પીઠબળ પૂરું પાડે છે?
જી
અને જે રીતના વિડીયો વાયરલ થઈ રહ્યા છે જુનેદ સિંધીના, એ વિડીયોમાં તે એકતાની વાતો કરે છે, સામાજિક સૌહાર્દની વાતો કરે છે, ભાઈચારાની વાત કરે છે, પરંતુ એના કૃત્યથી ક્યાંય ભાઈચારો દેખાતો નથી, ના સૌહાર્દની વાત આવે છે. એના મનમાં જે નીચ માનસિકતા છે એ અહીંયા ફલીભૂત થઈ રહી છે. એણે શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંક્યા, તેણે પોતે કબૂલાત પણ કરી છે. પોલીસનો દાવો છે કે તેણે કબૂલાત કરી લીધી છે. પરંતુ બીજા વિપરીત દ્રશ્યો તમે જુઓ કે જ્યાં જુનેદ સિંધી પોતે એક મંચ પર ઊભો છે, આગતા સ્વાગત થાય છે, અલગ અલગ જે કાર્યક્રમો છે એમાં તે પોતે સ્ટેજ પર ઊભો રહે છે. શૈલેષ સોટ્ટા આવે તો એમને હાર પણ પહેરાવવામાં આવે છે, રંજનબેન ભટ્ટ આવે એમનું પણ સ્વાગત થાય છે, રંજનબેન ભટ્ટ એને પોતે વહાલ કરે છે. આ આખરે કેવી કેમિસ્ટ્રી છે એ પણ જાણવું ખૂબ જ જરૂરી છે. પરંતુ એક વિરોધાભાસ જોરદાર સર્જાયો છે, કારણ કે અહીંયા જ્યારે આ આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું, એક કલાક સુધી એક કલાક સુધી આ લોકોને વડોદરામાં ફેરવવામાં આવ્યા હતા અને ત્યારબાદ ચારે બાજુ જય શ્રી રામના નારા પણ લાગ્યા હતા, પરંતુ એ જ આરોપીઓના ભાજપ નેતાઓ સાથે ગરબો હોય એવું લાગી રહ્યું છે. હવે અહીંયા રંજનબેન ભટ્ટ હોય કે પછી શૈલેષભાઈ સોટ્ટા મહેતા, એમની પ્રતિક્રિયા આવવી પણ ખૂબ જ જરૂરી છે કે આખરે શું તેમના કોઈ સંપર્ક છે ખરા કે પછી જાહેર જીવનનો ભાગ હોવાને કારણે આ લોકોના તેમની સાથે ફોટો કે નેતા છે એ જાણવું જરૂરી છે. અમારી સાથે સંવાદદાતા અલ્પેશ પણ લાઈવ જોડાઈ ગયા છે. અલ્પેશ, ખરા અર્થમાં આખરો મામલો શું છે? ગઈકાલે પણ આપણે સમાચાર આપ્યા હતા કે જુનેદ સિંધીની જે માતા ઝડપાઈ એમના પણ ભાજપ સાથે સંપર્કના, આજે તો જુનેદના વિડીયો પણ વાયરલ થયા.
હા બિલકુલ દેવિકા, સૌપ્રથમ તો આખું આ જે કાવતરું છે તે પાણીગેટ ખાતે આવેલું જે માસૂમ ચેમ્બર છે ને ત્યાં રચવામાં આવ્યું હતું. આખો આ જે પ્લાન છે તે પ્રીપેર પ્લાન હતો કે જ્યાં તમામ જે માફિયા ગેંગનો જે મુખ્ય સૂત્રધાર છે જુનેદ સિંધી, તેણે બેઠક કરી અને આખો આ જે પ્લાન છે તે રચ્યો હતો. અને જે પણ યાત્રા એટલે કે જે પણ ગણેશજીની સવારી ત્યાંથી પસાર થાય તેના ઉપર આ ઈંડા નાખવાનું કાવતરું આખું રચવામાં આવ્યું હતું. પોલીસે મહા મહેનત કરી અને ગણતરીના દિવસોની અંદર જ આજે આરોપીઓ સુધી પહોંચી અને દસ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી. એક સગીર વયનો પણ આની અંદર સામેલ છે. સાથે સાથે જુનેદની માતા છે તેની પણ આખા જે કિસ્સાની અંદર સંડોવણી બહાર આવી અને તેની પણ પોલીસે ગઈકાલે ધરપકડ કરી હતી. તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા, ત્યારબાદ કોર્ટે ત્રણ દિવસના પણ રિમાન્ડ મંજૂર કર્યા છે. મહત્વની વાત અહીંયા એ છે કે આ જે આરોપીઓ હતા તેઓનું પોલીસ દ્વારા સરકસ પણ કાઢવામાં આવ્યું અને ત્યારબાદ એક બાદ એક આજે જુનેદ સિંધી છે તેના એકતાવાળા વિડીયો છે તે હાલ વાયરલ થઈ રહ્યા છે. હવે એક સાથે એકતા કરવાની માનસિકતા ધરાવતા આવા અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવી જરૂરી છે. જોકે આ જે વિડીયો વાયરલ થયા છે તેની Gujarat First શરૂઆતથી જ પુષ્ટિ નથી કરતું. અમે પણ આ વિડીયોને લઈને કોઈ પણ દાવો નથી કરી રહ્યા, પરંતુ જે રીતે આ વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે અને તેને લઈને રાજકીય માહોલ પણ ગરમાયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હાલ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ તેમજ ડભોઈના જે ધારાસભ્ય છે શૈલેષ સોટ્ટા બંને એક યાત્રાની અંદર ત્યાંથી પસાર થઈ રહ્યા છે અને જુનેદ સિંધી છે કે તે આ બંને નેતાઓનું સ્વાગત કરતો પણ જોવા મળ્યો છે. આ વિડીયોને લઈને હાલ તો વડોદરા શહેરમાં અનેક તર્ક વિતર્ક છે તે જોવા મળી રહ્યા છે, કારણ કે એકતાની વાતો કરનારા આવા અસામાજિક તત્વો જ્યારે આવું કૃત્ય કરતા હોય ત્યારે ચોક્કસથી આવા તત્વો સામે કાર્યવાહી કરવી જરૂરી બને છે, કારણ કે આની આવા જે લોકો છે તેમને પડદા પાછળ સપોર્ટ આપનારું કોણ છે તે પણ એક મહત્વની વાત અહીંયા જોવા મળી રહી છે. જે રીતે જે સાદિકા સિંધી છે તેણે પણ ગઈકાલે કહ્યું કોર્ટમાં જતી વખતે કે ક્યાંક ને ક્યાંક મને પણ આખું આ જે કાવતરું છે તેમાં ફસાવવામાં આવી રહી છે, સમય આવે આમાં કોણ છે તેના નામ પણ બહાર આવશે. એટલે ચોક્કસથી આખો આ જે કિસ્સો છે તે talk talk of the town બન્યો છે. આખો આજે ઈંડા ફેંકવાના મામલે એક બાદ એક નવા ટીસ છે તે સામે આવી રહ્યા છે. એક બાદ એક બાદ એક આરોપીઓની ધરપકડ કરવામાં આવે છે, સરઘસ કાઢવામાં આવે છે અને સાથે સાથે એ જ આરોપીઓ છે કે જેઓના નેતાઓ છે તેમની સાથે ફોટો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અનેક દાવાઓ છે તે કરવામાં આવે છે, પરંતુ હાલ પૂરતા Gujarat First છે તે આ વિડીયોના દાવા અથવા તો વિડીયોની કોઈ પણ પ્રકારની પુષ્ટિ નથી કરતું. સતત આપણે પણ જે રીતે વાત કરીએ તો વિડીયો વાયરલ થઈ રહ્યા છે તેને લઈને અનેક તર્ક વિતર્ક હાલ શહેરમાં જોવા મળી રહ્યા છે અને આના પડઘા છે ગાંધીનગર સુધી પડે તેવી ચર્ચાઓ પણ હાલ વહેતી થઈ છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી જો વાત કરીએ તો રંજનબેન પણ ક્યાંક ને ક્યાંક જે સાંસદથી ત્યારબાદ સાંસદમાંથી ટિકિટ કપાઈ અને ત્યારબાદ હવે ક્યાંક ને ક્યાંક ઊંચું સ્થાન મળે તેવા સંકેત દેખાઈ રહ્યા હતા, પરંતુ હવે આ પ્રકારના વિડીયો વાયરલ થતાં હવે લોકોમાં પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. સાથે સાથે ડભોઈના જે ધારાસભ્ય છે શૈલેષ સોટ્ટા કે તેઓ પણ જ્યારે નવરાત્રિનું આયોજન કરતા હોય છે ત્યારે તેમના ગરબાની અંદર માત્ર તિલક કરીને જ પ્રવેશ આપવો તેવું પણ તેઓ નિવેદન આપતા હોય છે. ત્યારે હવે આ પ્રકારની માનસિકતા ધરાવતા તત્વો સામે કયા પ્રકારની કાર્યવાહી કરવાની તેઓ માંગ કરે છે તે તો આગામી સમયમાં જ ખબર પડશે, પરંતુ હાલ જે રીતે વાત કરીએ તો Gujarat First છે તે આ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ જે રીતે આ વિડીયો વાયરલ થઈ રહ્યા છે તેને લઈને અનેક તર્ક વિતર્ક અહીંયા જોવા મળે છે. જી.
પરંતુ એક બાબત સ્પષ્ટ છે કે શ્રીજીનું અપમાન કરવામાં આવ્યું છે અને અહીંયા વાતાવરણ બગાડવાનો પ્રયત્ન પણ થયો છે. શું આ આરોપીઓ સુધી જ આખી વાત સીમિત છે કે પછી આ લોકોની પાછળ પણ બીજા કોઈ આકા છે કે કેમ, એ બાબત સામે આવવી જરૂરી છે. જિજ્ઞાસા.
બિલકુલ વિકાસ, આભાર. અલ્પેશ, આપનો પણ આભાર જાણકારી માટે.